તો સદાય કેટલું? ગોવા પ્રભુ કે હળવું આવી અને આવી આવીને ઉપર ઉપરથી વયું જાય એવું છે?
અનંત ભરપૂર છે.
અનંત ભરપૂર. પછી પછી રાજુ કોસારા પૂછે, રાજુ કોસારા અહીં જ કેમ, બીજે બધે કેમ નહીં? તેનું સમાધાન?
ક્લિયર છે, એકદમ ક્લિયર.
હા, શું?
અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ. અમે પોતે જ મહાચિદાકાશ જ્યોતિ અનંત અખંડ અભેદ છીએ. તો અહીં ને ત્યાં એવો કોઈ ભાગ છે નહીં, અભેદ છીએ, ખંડ નથી અમારામાં, અંત ક્યાંય, સીમિત, પરિચ્છિન્નતા, સાપેક્ષતા નથી.
એટલે તો એનું અહીંને ત્યાં કેવું કેવી ક્યાંથી થાય છે?
એ દ્રશ્યથી આ આ હું છું અને હું જોઉં છું કે અહીંયા સામાન્ય માણસ દેખાય છે અને પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ કોઈક બીજું છે, એ ત્યાંથી એ બધું થાય.
હા, એવું નથી કહેતા. અહીં જ કેમ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ પ્રકાશે છે અને એની પરમ શાંતિ છે, એનો પરમ આનંદ છે, બીજે કેમ નહીં? એમ એ એમ કે તમે બોલ્યા એવું નથી કહેતા. ખ્યાલ આવે? તમે બોલ્યા એવું નથી કહેતા, એ બીજું છે એવું નથી કહેતા. અહીં જ કેમ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ પ્રકાશે છે, એનું એનો પરમ પ્રકાશ પરમ આનંદ પરમ શાંતિ કે અનંત પ્રકાશ અનંત આનંદ અનંત શાંતિ પ્રકાશે છે, આ બીજે બધે કેમ આ બધું હુલ્લડ છે?
હા હા.
હુલ્લડ એટલે સંસ્કૃતમાં ન મળે. હા, હુલ્લડ એટલે
બળવો કે તોફાન?
બળવો જુદી વસ્તુ છે.
તોફાન, તોફાન, વાપો.
મરું કે મારું,
હા,
મરું કે મારું, તો એ એ ક્યાંથી કહેવાનું છે?
એ હું આ છું અહીંયાથી, દ્રશ્યમાંથી,
અને આ આ છે, અને અહીં પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ પ્રકાશે છે અને બીજે બધું આવરણ વિક્ષેપ મળશે.
અને બીજે ક્યાંય નથી. હા,
હા, તો એ એ જે હું કાંઈ નથી ત્યાંથી કહેવાય છે. અને જે અનંત શુદ્ધ ચિદાકાશનું કેવળપણું છે, પૂર્ણપણું છે, અજરામર અખંડ અવિનાશીપણું છે, તો એમાં એ જે એ કહેવાપણું છે અહીં ને ત્યાં, અહીં છે ને નથી એવું કાંઈ છે જ નહીં, કારણ કે બધું એ જ છે ને બધે એ જ છે અને અનંત અખંડ અભેદ છે. ક્લિયર થાય? હવે તો થાક્યા કે નહીં?
ના જરાય, આમાં થકાય નહીં.